માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. નવા લોકમાં સ્વાગત છે. મમ્મી જો શાક મૂકે છે, શાક ને એવું મેકે છે. તો ને અમારી બેન વાહિંદુ કરે છે. ખાટલા હજી કોઈ ઉપાડે નહીં, હાથ તો ઊભા ખેરે નહીં એટલે કાંઈ ઉપાડે હન થઈને હેઠે ખાટલા હે, કેમ કે લેટ વીજી કે હેઠે. હાર્દિકભાઈ તો તારો ફોન ઘુમડાવીને સાંજે તો સાના મના હુઈ ગયા, કેમ કે ફોનમાં ચાર્જિંગ નહોતું. કા ફોનમાં ચાર્જિંગ નહોતું, રાતે આવી હતી. રાતે હાર્દિકભાઈ ફોનમાં ચાર્જિંગ મૂકી દીધું છે. આપણે નહોતું, આપણે અત્યારમાં આવી ગઈ. આજ કામ નહીં હતા, આજે રજા છે. આપણે ફોન આવ્યો આમ અત્યારે મોહલ્લા કલાય પૂરી. જો હું દેખાડું, જો મારા દાદાનો ઓલે કેવું મસ્તીનો મોહલ્લો અત્યારે તમારે ના ભાઈ હુતા હે, એની આ રજા હે કારખાને. ને અમારી બેન વાહિંદુ કરે ને આપણે એ ઓલો ઢીકલો પીડ્યો છે, ઢીકલો નાખવાનો છે, તો અત્યારમાં એ નાખી દઈએ ટાઢા પરનું. ટાઢા પર ખાટલા બાટલા નાખવા મળી. આપણે સવારનું સારું નાખવાનું કે પણ એ કે હલતા નહીં આવને. અને હવાનું કામ બેને અત્યારમાં ગાડલાને કવર ધોઈને ખાય, કેમ કે પાણી પીર્યું હતી. આમાં હન થાય કવર કાઢી નાખે. આપણા ગાડલાને કાઢી નાખ્યું કે જોઈએ, આ આપણા ગાડલાનું ધોવેલા છે એવું છે. અમારો મોટો ભાઈ તો ગાડી સાફ કરે ઊભા છીએ ને અત્યારમાં કારું ના ઊભા છે હમણાં ઘડીક પહેલાં તો ઊભા. આપણે સારું વ્યવહાર છે, હમણાં મમ્મીની આવે એટલે વ્યવહારની છે તો વ્યવહાર મળશે. આપણે તો કારણ સારું નાખવા નાખવા આવું કરતા, કેમ કે કાલનું થોડુંક પીડ્યું આજે રજા છે, કેમ કે શેઠનો ફોન આવ્યો, કંઈક કારણ છે એટલે કે રજા રાખેલી બે દી, આજે હતી કાલે હતી. આજે સારું થોડુંક છે એવી ને ઢીકલો કરી નાખવા સાફ કર્યું પડતું. ભેહું જો કેટલા વાગી ગયા? સાડા દસ થઈ ગયા. તડકાના કામે સીડા સી પાડીની બાંગ નાખે. આમ દાદાની ખેતરમાં આવી ગયેલા પૂળાવાળા પૂળાવાળા છે ને કોઈ ખેતરમાં કામ નહીં કરતો, આપણે એક જ કરી. આમ અંદર બનતર એવું કાપે છે, આપણે તે નાખવાનું છે, નાખવા મળી. આપણે તો આપણે સારો નાખવાનું શરૂ કર્યું ને તો સારો નાખવા આવી ગયા અમારી બેન. એટલો ઢીકલો છે હવે. અરે ભાઈ વળે પણ તે અમારે હાર્દિકભાઈના અંદર ખડકે છે છે ને આપણે નાખવા મળી. હવે થોડુંક એવું છે ને તડકો લાગી ગયો છે અને પાણી પીવા વાળા પછી જાય. આપણે સારો વેવતા સારો વેવાઈ ગયું છે ને હવે આ મમ્મીની હેઠું કરે છે. ઉંદેડા થોડે અમારે એટલામાં, કેમ કે આ નીણ હેઠળ નીકળાતી એટલે આમને અમારા હાર્દિકભાઈ વાહે ચડ્યા.
હા, અમારે બેન વાહે થોડા કા હાર્દિકભાઈ તો એની વાહે થોડતા એવું છે. ઉંદરડા વાહે એવું નહોતું, અમારે કૂતરા પાસે જો ને જવું પડ્યું કે મારી નાખશે એમ તી હેંડે ધોઈડા કોઈ શેરુભાઈ પા. એટલે આપણે હવે કંઈ કાંઈ નહીં, કાંઈ કામ નહીં. કેટલો તડકો ચડી ગયો, કંઈ દેખાતું નહીં. હવે ઘડીક પોલો ખાઈ લઈ, કાલુના સારો નાખતા. હા, હમણાં ભાઈ સાબ ના આવે, આપણે સાબને નહીં જી સાપ આવી દી હેંડાઈને. તડકો થઈ ગયો છે, માથામાં ધૂળ ચડી ગઈ છે એવું છે. ને આ કાંઈ લેટ નહીં, કેમ કે લેટ કાપશે રજા રાખેલી. આપણે તો સારું નહીં, એટલે એવું છે. આપણે કંઈક ફોન મેકવા જવું તો કેમ કે ફોનમાં ચાર્જિંગ નહીં. હવે ઘડીક સા બને ને જીના હાંધે કહેતા સા પીને પોરો થઈ જાય તા. આપણે તો આ સવારનું કાંઈ કામ નહીં કર્યું. અમારા હાર્દિકભાઈ તો લેટ આવી ગઈ ને ટીવી જોવે છે, ટીવીને એવું જોવે ને આપણે માલને ને એને પાવા જવાનું છે. મમ્મી ઘરમાં હેરખું કરતા હા શામાં જવા કેટલો શામાં મહેંદીના કોઠાર જઈને એવું હેરખું કરતા. આપણે બકાલ લેવા જા, વાલો એક લાવ્યા છે. મમ્મીએ કીધું કે બકાલ લઈએ, બકાલ લેવા જા. બાકી કેટલા ગયા તમને દેખાડું, કેમ કે બપોરનું ચા પીધી, પીવાનું કાંઈ કામ નહીં કીધું. સાડા પાંચ બે નહીં ગયા છે એમ કંઈક લુગડા ને એવું લેવા, કેમ કે હવે લગ્ન શરૂ થાય એટલે. આમ દાદા ને ભાઈની કંઈક જાય છે, બાપ દીકરો કંઈક ઉપડ્યા છે. આપણે વાયરલ ખોલવાની તો ખોલવા મળી એવું કરીએ. હાલો આદિભાઈ વાયરલ ખોલો. બે ભાઈ વાયરલ ખોલ નાખી, ખાવું હોય તો ખોલવી પડે, ખોલી નાખી. આપણે જો ભેને પાઈ લીધી છે ને વાયરલ ફોલવા બેસી જાય, કેમ કે વાયરલ ફોલતા મમ્મીની બેની લુગડા લઈને વી આવ્યા છે, લુગડા લેવા જા. જો હકેલે છે અને તને દેખાડીને એવું છે, લુગડાને એવું લેવા જા. આપણે વાલે એટલી ફેલી છે, મમ્મી એટલી ફેલી છે, કોઈ વધારે ફેલી નહીં, કોમેન્ટ કરી દે તો. અમારે આદિભાઈ ટીવી જોવે છે. ગૌતમભાઈ હા પેલા બેઠો કારુનો ભેહું ને પાય ને એવું. આપણે વાયરલ છે થોડીક તો ફોન નાખી તો વાયરલ ફોલતા વાયરલ ફોલાઈ ગઈ છે. આમ હંધાય હંધાય હવે નીચે ઊભા થઈ જાય મમ્મી ની બે બે દાણા હંધાય પડે, બે ની ભેગા છે. કારુના વાયરલ ફોલતા એમ ખાવું એટલે ફોલાવવી પડે, એટલે હંધાય ફોલતા શેર ઊભા વાડીમાં ભણે છે, કેમ કે કૂતરાની આટા મતો ને અમારા હાર્દિકભાઈને આ સવાર ટીવી શરૂ છે, બહુ ત્રણ વાગે લેટ આવી ગયું. તો આપણે કંઈક કામ હશે કરશું. તો જો ભેં ધોઈ નાખી છે, કેમ કે ઘેર હોય એટલે ભેં ધોવી જ પડે આપણે. મમ્મી આમ કામ કરે તો સાડા નાળિયેરીને બે ત્રણ દી બેન ગાડલાને કવર નાખી હવે એના નાખો, આપણું ગાડલું ઢાળી દીધું છે. એનું ગાડલું આમ તો ટકા ટકા નાખો, પછી બીજાને ગાડલા લે દાંત કાઢે. અહીંયા એક બે હાર્દિકભાઈ હાલો તમારે ગાડલાને કવર નાખવા. તો આપણા ગાડલાને કવર આ છે, આપણે નાખી દઈએ ગાડલાને કવર, કેમ કે નાખવું પડશે ને કોઈ નાખી તો નહીં દે. મારે બેને કાંઈ નહીં નાખી દે, કાંઈ ભાઈએ નહીં નાખી, હાથે નાખી હવે જાય તો આગળ બાને કી હાલો નખાવા. આપણે તો કેમ થાય એમ જાહે કે નહીં કે કંઈ નક્કી નહીં. હવે નાખી દે કવર. તો ગાડલાને કવર નાખતા હતી નખાઈ ગયું છે, આપણીથી તો નાખું નખાણું. બેનને બોલાવવા આવડ્યા, કેમ કે મેલું કરી નાખ્યું અડધું હેઠું ને એવું. હાર્દિકભાઈને ગાડલાને એકનું બાકી છે, બીજું એ કે બાકી નહીં તો બેન ભારું બેન નાખી દે, આપણેથી તો કાંઈ આવડતું નહીં, કાંઈ જાહે નહીં. હાર્દિકભાઈ આમ કંઈક કામ કરતા છે, બેનને ખાણ દી ને એવું, બેન ને કવર નાખે એવું છે ને કંઈ કામ હશે એ કરશું. હવે તો કાંઈ કામ નહીં લાગતું. આ કવર નાખીને હવે હાર્દિકભાઈ એટલે વાલો નાખવા આમ.
અમારે મોટી તે નાખી દે.
હા, આમ દાદા એ વાડીમાં પઠો.
નાખી દે, હું નાખી દે.
હા, હો ને હો.
એને એને ઓલી કોટ મારી ને.
હો ને
હા,
ધૂળી ધૂળી હાલે ભાઈ ગાડલામાં આપણે હોવાનું તો બીજું કાંઈ ન. કારીગરો જોવો, આમ તમને દેખાડ્યું તો ધબા ધબી બોલા અમારે હાર્દિકભાઈ તો બેન ને હાવ એ આમ મને તો મારી નહીં લેતા ભાઈ. તો હાલો વન હા, કાંઈ નહીં ઉઠતી ભાઈ ધૂળ, કાંઈ નહીં ઉઠતી.
રતનભાઈ, આમ જો, આમ જો, જો ઉડે છે.
કોમેન્ટમાં કહી દીધું આ આની જેટલી નહીં ઉઠતી. આમ તો અમારે હાર્દિકભાઈ ધૂળ ધૂળના ધોકા મારા છે. હાલ હાલ બે ભર બાદ હતો નંડિયા નંડિયા કોણ ભોગી દે. બપોરે તો ઉંદેડાથી બીતા હા, અત્યારે ધોકાવાળી કીધી છે બે ભારું એવું છે. બીજું કાંઈ આમાં કાંઈ કામ નહીં. ઉંદેડો આવ્યો એમ કે ઉંદેડાથી બપોરે બીતા, એ ધોકા મારે છે, પડાપડી કરે છે, કાંઈ સંભળાવા નહીં દે. આપણે હવે કામ હશે કરી એને એને ગાડલાને કવર નાખી દીધા હે. જો એને એને ભાઈને હવે ફોન ફોન રમે છે. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વ્લોગમાં. તો આવું તો બધાને જય માતા, બાય બાય.